ભરૂચ જિલ્લા કોંગ્રેસે રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના દૂષણને ડામવા પોલીસ અધિક્ષક કચેરીએ આપ્યું આવેદન. પ્રદેશ કોંગ્રેસની સૂચના મુજબ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લામાં દારૂબંધી તથા મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર જિલ્લા પોલીસને આવેદનપત્ર અપાયું હતું, જેમાં છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નહીં હોવાનો આક્ષેપ કરાયો હતો. રાજ્યમાં ત્રાણું હજાર છસો એકાણું કિલો ડ્રગ્સ, બે હજાર બસો ઓગણત્રીસ લીટર પ્રવાહી ડ્રગ્સ અને તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ્સ ઇન્જેક્શન પકડાયા છે. ત્યારે જિલ્લા કોંગ્રેસે રાજ્ય સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે નશા મુક્તિ અભિયાન, જનજાગૃતિ કાર્યક્રમો તથા પ્રિવેન્શન એક્ટિવિટીઝ માત્ર કાગળ ઉપર જ રહે છે. એટલું જ નહીં, નશાના વિરોધમાં વર્ષોથી કાર્યરત પંચોતેરથી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ પણ સરકારે બંધ કરી દીધી છે, જેના કારણે દારૂ ડ્રગ્સના દૂષણ સામેની લડત નબળી પડી છે. ત્યારે પોલીસ તંત્રએ દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે, નશાના વેપારને જડમૂળથી બંધ કરાવે તેવી માંગ કરી હતી. આવેદન આપવામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, શહેર પ્રમુખ, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, વિરોધ પક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો જોડાયા હતા.
મહાત્મા ગાંધીજીનું, સરદાર પટેલભાઈ પટેલનું આ ગુજરાત છે. ગુજરાતમાં દારૂબંધી, આજે દારૂને ગાંજો, ડ્રગ્સ જેવું ખુલ્લેઆમ વેચાણ થઈ રહેલું છે. જ્યારે ગુજરાતમાં આજે નાનામાં નાનો યુવાનોની, પાંત્રીસ વર્ષ સુધીના યુવાનોની બરબાદી તરફ જઈ રહેલા છે. કોલેજ કેમ્પસ હોય, કોઈ બી ખાનગી જગ્યા હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લેઆમ ડ્રગ્સ કે દારૂનું વેચાણ થઈ રહેલું છે. જ્યારે વિરોધ પક્ષ અવાજ ઉઠાવે છે તો એને ખોટી રીતે પોલીસ વિરોધી બતાવીને એની સામે બળ ઉપયોગ કરવામાં આવે છે. આખી વાત અવળા રસ્તે લઈ જવા માગે છે. વિરોધ પક્ષ સાચું બોલી રહેલો છે કે ગુજરાતનું યુવાધન આજે નશાખોરી તરફ વળી રહેલું છે, ત્યારે એને દબાવવાનો સતત પ્રયત્ન કરેલો છે. એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર પાઠવેલું છે કે ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ, નશાખોરીનું કડકમાં કડક અમલ થાય અને યુદ્ધના ધોરણે તાત્કાલિક અમારા ભરૂચથી લઈને સમગ્ર ગુજરાતમાં જે નશાખોરી યુક્ત ગુજરાત બની ગયેલું છે, ગુજરાત એક એપી સેન્ટર પ્રવેશદ્વાર બની ગયું છે, એને તાત્કાલિક ધોરણે એને બંધ કરવા માટે, એમાં એ કરવા માટે રેડ પાડીને અમલ કરવા માટે એનો અમલ થાય એની માગણી સાથે અમે તમામ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત રહી અમે આવેદનપત્ર પાઠવ્યું.